નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ગુજરાત નશાબંધી અધિનિયમ 1949ની Most IMP કલમો લઈને હાજર થયા છીએ. આ બધી કલમો તમને પોલીસ કોન્સ્ટેબલમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આ કલમો તમારા માટે Most IMP છે. બીજા વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે, ત્યાં આપણે લગભગ બધી કલમોનો વિડીયો મૂકી દીધેલો છે, તો એક વખત જોઈ લેજો, તમને જરૂરથી ગમશે. તમારે બીજી કોઈ પણ કલમો તૈયાર કરવાની રહેશે નહીં. આટલી કલમ કરશો બધું આવી જશે અને તમારા રોકડિયા માર્ક પણ મળી જશે. તો ચાલો આપણે આ કલમો ચાલુ કરીએ. ગુજરાત નશાબંધી અધિનિયમ 1949ની કલમ 1 ટૂંકી સંજ્ઞા, કલમ 3 નશાબંધી અને આબકારી નિયમો, કલમ 4 કલેક્ટરો, કલમ 11 કાયદાની જોગવાઈ મુજબ કેફી પદાર્થ બનાવવાની છૂટ આપવી, કલમ 12 દારૂ બનાવવા અને દારૂ ગાળાની ભઠ્ઠી બાંધવાનો કે ચલાવવાનો નિષેધ, કલમ 13 દારૂના વેચાણ વગેરે પર પ્રતિબંધ, કલમ 18 સગીરને કેફી પદાર્થ વેચવા પર પ્રતિબંધ, કલમ 24 કેફી પદાર્થ વગેરેને લગતી જાહેર ખબરો પ્રસિદ્ધ કરવા પર પ્રતિબંધ, કલમ 28 આયાત વગેરે માટે ધારા, કલમ 31 શુદ્ધ બુદ્ધિથી ખરેખર તબીબી અથવા અન્ય હેતુઓ માટે લાયસન્સ, કલમ 34 વેચનારનું લાયસન્સ, કલમ 35 હોટલના લાયસન્સ. આ બધી Most IMP કલમો છે. કલમ 40A સ્વાસ્થ્ય પરમિટ, કલમ 40B આકસ્મિક પ્રસંગ માટે પરમિટ, કલમ 44 ક્લબોને લાયસન્સ આપવા બાબત, કલમ 46 પ્રવાસીઓને પરમિટ, કલમ 48A permit બીજાના નામે કરી શકાશે નહીં, કલમ 54 લાયસન્સ અને પરમિટ રદ કરવાની સત્તા. જો તમે પરમિટ લાયસન્સ મેળવ્યું હોય તો તેને રદ પણ કરી શકાય. કલમ 57 લાયસન્સ જપ્ત કરવા બાબત, કલમ 65 કેફી પદાર્થની ગેરકાયદેસર આયાત બદલ શિક્ષા, કલમ 68 દારૂ પીઠું ખોલવા બદલ શિક્ષા, કલમ 85 પીધેલ હાલતમાં હોવા બદલ અને શિસ્તહીન વર્તણૂક બદલ શિક્ષા, કલમ 88 ખોટા ઔષધપત્ર લખી આપવા બદલ શિક્ષા. આ બધી Most IMP કલમ કહેવાય.
કલમ 105 આબકારી જકાત. કલમ 107 માત્ર ગુજરાતમાં લાગુ થતી ફી. કલમ 114 જકાત વગેરેની વસૂલાત. કલમ 125 કેફી પદાર્થ વગેરે કબજે લેવાની સત્તા. કલમ 130 ધરપકડ કરેલ વ્યક્તિઓ અને કબજે કરેલ ચીજોને સૌથી નજીકના પોલીસ સ્ટેશનનો હવાલો ધરાવતા અધિકારીઓને મોકલવી. કલમ 131 નશાબંધી અધિકારી દ્વારા જમીન પર છોડવા બાબત. કલમ 139 લાયસન્સ સંબંધમાં રાજ્ય સરકારની સામાન્ય સત્તા. તો મિત્રો, આ હતી ગુજરાત નશાબંધી અધિનિયમ 1949ની Most IMP કલમો. જો તમે નશાબંધીની તૈયારી કરતા હોય, કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આ કલમો તમારા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. એક વખત જોઈ લેજો, બીજા વિડીયો આઈ બટનમાં જઈને પણ જોઈ લેજો, ત્યાંથી મળી જશે. Most IMP છે, તમારે મટીરિયલની જરૂર પડશે નહીં. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.